હજાર રૂપિયાની વાત થઈ હતી ભાઈ કેમેરામેન, વ્યવહાર હજાર જ દેવાની છે. આપણે વાત થઈ હતી
હેલો ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને? મજામાં રહેજો. આપણે છે ને ખાલી ફ્રેમ આખી અલગ થઈ ગઈ છે ને આજે આપણે ચેલેન્જ વિડીયો ના કરવાના ખબર? આપણી પાસે છે ભાઈ પાવ અને ભાઈ ભેગી છે કટોરો ભરીને ભાજી.
ભાજી.
એ છે ને ફૂલ પેટ ખાવાનું છે. આ જરૂરી નથી ખાવું ઈ ને છાશનો ગ્લાસ પીવો ભાઈ જરૂરી છે. એ વધારે ખાય ભાઈ ચેલેન્જ વિડીયો થશે ને પાંચ મિનિટની ટાઈમિંગ રાખવાની છે આજે. ને ઉપર એના માટે નથી રાખી ભાઈ. આ બધું જો આપણે તમને ટેબલ બેબલ ભીનું લાગે બધું ઉપરથી છે ને ચાલ જલ્દી જલ્દી કર્યું. કદાચ છે ને બહાર આવે છે વરસાદ.
આજે પાંચ
આજ હા આજકાલ આપણે ટાઈમિંગ રાખવાની છે ભાઈ પાંચ મિનિટની.
છે,
હા ભાઈ છ પાઉં છે આપણી પાસે, છ પાઉં છે ને કટોરો ભરીને ભાજી છે. હા એક નંબર લાવવાનું થોડું ઘણું લાઇટિંગ ની તકલીફ પડે તો ભાઈ હલાઈ નાખજો. ને છેલ્લે લગીને વિડીયો જોજો ભાઈ કેવો લાગે છે ને કેવો નહીં વિડીયો, બને રહેજો છેલ્લે લગી. હવે હર્ષિલને કહે ભાઈ ટાઈમિંગ ચાલુ કરજે, બોલજે
હાલ ચાલ.
ઉભા રહેજો. થયો
હા, એક બે
તો મિત્રો સ્ટાર્ટિંગ કરી જલ્દીથી. હવે પાંચ મિનિટનો ટાઈમિંગ છે એટલે આરામથી.
મસ્ત છે,
બહુ તીખી નથી મિત્રો, તીખી હોય ને આપણે મજા આવે. મોરું
ગરમ મસ્ત છે. વરસાદ ભલે પડ્યો પણ ગરમ મજા આવે. છાશ ઓછી પીવું નકર ખાવાનું નહીં હાલે.
મોટો સાઈડમાં લઈ લો થોડું એટલે તમને દેખાય મારા પાઉં.
એક પાઉં ખાવા હે હમણાં મારે.
એક પાઉં પૂરું ભાઈ, આપણે બીજું
હવે એક પૂર્વ આ બીજું
આપણા ફૂડી બની ગયા મિત્રો. ફૂડી જન્મ થઈ એવું લાગે.
કંટ્રોલ.
આપણે ચેલેન્જિંગ કરી છે.
હું નવીન જાતનું કરું પાઉંભાજી જેવી. હું
ભાજી પણ જરૂરી છે, પાઉં પણ જરૂરી છે.
હું હું થોડી છાશ રાખું ખાવામાં. પ્લાન તો ઉપર હતો પણ વરસાદ આવી ગયો એટલે હેઠળનો પ્લાન કરવો પડ્યો.
બે પાઉં કમ્પ્લીટ, ત્રીજું. હા જા ભાઈ પૂરું કરો ભાઈ.
ત્રીજું
કેટલી ટાઈમિંગ થઈ?
ત્રણ ને સુડતાલીસ.
કેમ થા ભાઈ?
હું જીતી જાય.
હું આરામથી કરી, હું જીતેલો છું.
હારે એને હજાર દેવાનો.
તમારે જ દેવાના છે.
બરાબર શું થાય તું જીતશો દર ફેરે.
આજકાલ આપણે દે દે ને યાર.
કંટ્રોલ.
હમ આજે કઈ ભાજી મારી છે. ઓહો, ભાજીમાં પણ વધારે ખાવાની છે. દેખાડો ભાજી તમારી મોબાઈલમાં આડી આવી ગઈ છે.
દસ સેકન્ડ, દસ સેકન્ડ છેલ્લી.
હે ઓહો, વધારે ખાતો ગયો.
Finish time.
હમ હમ મોરી હાથમાં રહી ગયો. આટલી કઈ ભાજી મારી.
મિત્ર, ડિસિઝન જે કોને
આ કોજો ખાઈ જાવે તમ તારે. જો છાશ આટલી મારી નો પણ એટલે.
ડિસિઝન
અને બધી વસ્તુ તું દેખાડ દર્શીલ, પાઉન્ડ થી લઈને બધું.
વધારે હું જીતો છો. મારે અડધું પાઉં છે, તારે પૂરું પાઉં છે.
પાઉં દેખાડો આમ. બહારનો અવાજ આવતો જ
એ ન કહેવાય.
આટલા મારા હે તો નાખા પણ એટલા નાખા.
હું જીતો.
તો મેં મિત્રો પણ ભાજી પણ વધારે મારી હે જો હે ને,
તે મારે ભાજી વધારે ખવાઈ ગઈ છે, પાઉં વધારે ખવાઈ ગયું છે.
છાશ પણ.
હું વિનર છું,
હાલો ભાઈ, આપણે હારી ગયા છીએ. પનિશમેન્ટમાં તો એમ છે કે
હું જીતી ગયો છું. તો પૈસા તારા હજાર મને તારે મને દેવાના છે.
કયા હજાર હજાર કે દસ રૂપિયા
હજાર રૂપિયાની વાત થઈ હતી ભાઈ કેમેરામેન.
खाने का पैसा नहीं है तो जा रे जा।
હે
હજાર રૂપિયા.
એવું છે મિત્રો? હજાર તો ભાઈ
હજાર દેવા જ પડે, મહેનત હતી કે ભાઈ મેં ચટણી વાર નતો ખાધું, ભૂલી ગયા, ચટણી નતો ખાઈ ગયો હું ક્યાં ફેરી. હજાર દે,
સંજી કે બીજું કઈક રાખો ને યાર.
વ્યવહાર હજાર જ દેવાની છે. વાત થઈ હતી દેવાના હોય. હારી જાય એટલે ચીટિંગ નહીં કરવાની. આપી દે ધીમેથી.
એક સેકન્ડ અંદર છાશ પી જાવ, હજાર નહીં દે.
હું એમ નો હાલ, એ તો આ રીતે પી જાઉં હું.
આજે મારે પીવી.
હાલો,
પાંચસો તમારા, પાંચસો મારા.
નહીં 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 નહીં, વ્યવહાર આપી દે, આપી દે, આપી દે. કેમ દેવા દેવમ નથી હાલતો? યા,
ભાઈ આજના વિનર છે ભાઈ પપ્પા.
નેક્સ્ટ વિડીયોમાં
હવે તમે ચેલેન્જ કરજો ભાઈ, ચેલેન્જ વધારે એક ભાઈની બહુ વધારે કમેન્ટ આવે, દાબેલી ચેલેન્જ કરો, દાબેલી ચેલેન્જ કરો, દાબેલી ચેલેન્જ કરો.
કઈ આવતા વીકમાં દાબેલી તમારું માનના ખાતર.
હા બસ, next challenge dabeli challenge.
Ready,
હવે તમે કરી નાખજો ભાઈ કઈ ચેલેન્જ વિડીયો કરવો. આજના વિડીયો કે ભાઈ વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ ને મળશું બીજા વિડીયો અંદર. ત્યાં સુધી બાય.
બાય.